રાધનપુરમાં ધોધમાર વરસાદથી મેઇન બજારમાં ભરાયા પાણી, વેપારીઓ પરેશાન. રાધનપુર શહેરમાં આજે તીવ્ર ધોધમાર વરસાદ શરૂ થતાં મેઇન બજારમાં જલારામ સોસાયટીના નજીકના વિસ્તારોમાં ભારે પાણી ભરાઈ ગયા. અકાળે પડેલ વરસાદના કારણે નાગરિકો તેમજ વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મેઘરાજાના આગમન સાથે જ શહેરના વિમુક્ત નિકાસ વ્યવસ્થાની કફોડી હકીકત બહાર આવી છે. નાગરિકોએ આક્ષેપ કર્યા છે કે નગરપાલિકા દ્વારા મોન્સૂન પૂર્વે નાળા સફાઈ સહિતના તંત્રની તૈયારી માત્ર કાગળ પર જ રહી હતી. પાણી ભરાતા માર્ગો પર ટ્રાફિક ખોરવાઈ ગયો છે અને વેપાર ધંધા પર પણ અસર પહોંચી રહી છે. હવે જોવું એ રહ્યું કે નગરપાલિકા ત્વરિત પગલાં લે છે કે નહીં. A G P News India.
મારું નામ ઠક્કર કિરીટકુમાર ભૂદરલાલ છે. મારા ભાઈની અહીંયા કને જલારામ સિઝનેબલની દુકાન આવેલી છે, જે છેલ્લા ચાલીસ વર્ષથી દુકાન ચલાવે છે. રાધનપુરની અંદર જ્યારથી વર્ષોથી, આજથી નહીં પણ ત્રીસ વર્ષથી છેલ્લા પાણીના નિકાલની કોઈ સમસ્યા દૂર થઈ નથી. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે લોકો ત્રાહિમામ પોકારતા હોય છે. અત્યારે હાલ વરસાદ ચાલુ છે, બે ઇંચ કે ત્રણ ઇંચ વરસાદ આવે તો લોકોના દુકાનની અંદર પાણી ભરાઈ જાય છે. લોકોને પાંચ પાંચ ફૂટ પાણી ના આવે દુકાનમાં, એટલા માટે પાળીઓ કરવી પડે છે. સાધનોવાળા લોકો પરેશાન થાય છે. કેડસમાં પાણી ભરાઈ જાય છે, લોકોનો અવરો જવરો બંધ થઈ જાય છે. દુકાનની અંદર કોઈ પણ જાતની ગરાગી કે વેપારી પરેશાન થઈ જાય, નથી બજારમાં કોઈ ગરાગી જોવા મળતી. છેલ્લા ત્રણ મહિનાથી આ પરિસ્થિતિ છે. રાધનપુરની અંદર પહેલાં કોંગ્રેસનો વહીવટ હતો, એ તો ખરાબ હતો જ, પણ જ્યારથી ભાજપની બોડી બેઠી છે તો એ પણ છેલ્લા દસ મહિનાથી કોઈ પણ જાતનું કાર્ય થયું નથી. વેપારીઓ વારંવાર રજૂઆત કરવા છતાંય આજ દિન સુધી પાણીના નિકાલનો કોઈ પ્રશ્ન થયો નથી. પાણીનો પ્રશ્નનો નિકાલ થાય એવી અમારા દરેક વેપારીઓની રજૂઆત છે.